ખેડા જિલ્લા માટે એક અત્યંત ગૌરવપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ગુજરાત ક્રિકેટ ટીમમાં સૈયદ મુસ્તાક અલી T20 ટ્રોફી માટે ખેડા જિલ્લાના કુલ 5 ખેલાડીઓની પસંદગી કરવામાં આવી છે. આ સિલેક્શન થતાં જ જિલ્લામાં ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ મનીષ દેસાઈએ આનંદ અને ગૌરવની લાગણી વ્યક્ત કરી હતી. જિલ્લાના ખેલાડીઓના આ પ્રદર્શન રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે ખેડાનું નામ રોશન કરી રહ્યું છે. ભારતમાં સામાન્ય રીતે ક્રિકેટ સિઝનની શરૂઆત ઓક્ટોબર મહિનાની થતી હોય છે. આ સિઝનની શરૂઆત રણજી ટ્રોફી જેવી પ્રતિષ્ઠિત ટુર્નામેન્ટથી થાય છે. આ વખતે રમાઈ રહેલી રણજી ટ્રોફીમાં ખેડા જિલ્લાના ચાર ખેલાડીઓ સિલેક્ટ થયા હતા અને તેઓનો દેખાવ ખૂબ જ સારો રહ્યો હતો. જો કે હાલમાં રણજી ટ્રોફીમાં વિરામ છે અને તેની બાકીની મેચો જાન્યુઆરી મહિનાના મધ્ય ભાગથી ફરી શરૂ થશે. હાલમાં દેશમાં સૈયદ મુસ્તાક અલી ટ્રોફીની શરૂઆત કરવામાં આવી છે. આ ટ્રોફી T20 ફોર્મેટમાં રમાય છે અને આનું આયોજન કરવાનો મુખ્ય હેતુ આગામી માર્ચ મહિનાની શરૂ થનારી આઈપીએલ છે. આ ટુર્નામેન્ટમાં જે ખેલાડીઓનું પ્રદર્શન સારું રહેશે તેઓને આઈપીએલની હરાજીમાં સ્થાન મળવાની, પોતાની પસંદગીની ફ્રેન્ચાઇઝીમાં સામેલ થવાની ઉત્તમ તક મળશે. આ મહત્વપૂર્ણ ટુર્નામેન્ટના સંદર્ભમાં તાજેતરમાં એક પ્રીમેચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રીમેચ ગુજરાતની ટીમ અને તમિલનાડુ રાજ્યની ટીમ વચ્ચે યોજાઈ હતી. આ પ્રીમેચ માટે ગુજરાતની ટીમમાં ખેડા જિલ્લાના કુલ 5 ખેલાડીઓને સિલેક્ટ કરવામાં આવ્યા હતા. આ સિલેક્શન જિલ્લા માટે મોટી ઉપલબ્ધિ ગણાય છે. સૈયદ મુસ્તાક અલી ટ્રોફીની પ્રીમેચ માટે ગુજરાતની ટીમમાં સિલેક્ટ થયેલા ખેડા જિલ્લાના 5 ખેલાડીઓના નામ આ મુજબ છે: અભિષેક દેસાઈ, અમિત દેસાઈ, વિશાલ જયસ્વાલ, રૂપાલ પટેલ, હિતેન મહેરા. આ સિલેક્શનમાં એક વધુ મહત્વની અને રસપ્રદ વાત છે કે સિલેક્ટ થયેલા ખેલાડીઓમાંથી અભિષેક દેસાઈ અને અમિત દેસાઈ અને સગા ભાઈઓ છે. આ બંને ભાઈઓને હવે ગુજરાતની એક જ ટીમ સાથે મળીને રમશે, જે ગુજરાતની ક્રિકેટ ટીમમાં ઘણા વર્ષોના અંતરાલ પછી બન્યું છે. તેમની આ જોડી જિલ્લા માટે બેવડો આનંદ લાવી છે.
મનીષ દેસાઈ, પ્રમુખ, ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશન. આપણે જાણીએ છીએ કે ભારતમાં ક્રિકેટની સિઝન ઓક્ટોબર મહિનાથી શરૂ થતી હોય છે. ઓક્ટોબર મહિનાથી રણજી ટ્રોફી શરૂ થાય છે. આ વખતે રણજી ટ્રોફીમાં ખેડા જિલ્લાના ચાર ખેલાડીઓ સિલેક્ટ થયા હતા અને આજ દિન સુધી જે રણજી ટ્રોફી રમાઈ અને જે મેચો ગુજરાત જીત્યું, એમાં ખેડા જિલ્લાના ક્રિકેટરોનો ખૂબ સારો દેખાવ રહ્યો હતો. આના અનુસંધાનમાં હવે રણજી ટ્રોફીમાં બ્રેક પડ્યો છે અને બાકીની મેચો જાન્યુઆરી, મધ્ય જાન્યુઆરીથી શરૂ થશે. હાલમાં સૈયદ મુસ્તાક અલી ટ્રોફી એટલે કે T20 ટ્રોફી, રણજી ટ્રોફી 4 દિવસની હોય છે, એમાં T20 ટ્રોફીની શરૂઆત થઈ છે. અત્યારે આને રમાડવાનો મુખ્ય હેતુ માર્ચ મહિનામાં રમાનાર આઈપીએલ માટે અત્યારે આ ટુર્નામેન્ટ શરૂ કરી છે, કે જેથી આ ટુર્નામેન્ટમાં જે જે છોકરાઓ સારું પ્રદર્શન કરે તેઓને આગળ આઈપીએલ માટે ચાન્સ મળે, એના ટ્રાયલમાં જવાનો ચાન્સ મળે અને એમાં પણ સારું કરે તો એ ટીમમાં પણ સમાવવાનો તેઓને ચાન્સ મળે. તો તે ટુર્નામેન્ટના સંદર્ભમાં આજે પ્રી એક મેચ રમાઈ રહી છે, ગુજરાત અને તામિલનાડુ વચ્ચે નડિયાદ ખાતે રમાઈ રહી છે. આની અંદર ખેડા જિલ્લાના 5 ખેલાડીઓ હાલમાં રમી રહ્યા છે: અભિષેક દેસાઈ, વિશાલ જયસ્વાલ, રિપલ પટેલ, હિતેન મહેરા અને અમિત દેસાઈ. મને જણાવતા આનંદ એ થાય છે કે આમાં અભિષેક દેસાઈ અને અમિત દેસાઈ બે સગા ભાઈઓ ક્રિકેટ રમી રહ્યા છે અને એક જ ટીમમાં સાથે રમશે, જે ઘણા વર્ષો પછી ગુજરાતની ટીમમાં થયું હોય. મને એવું યાદ નથી કે છેલ્લે ક્યારે ગુજરાતમાં બે સગા ભાઈઓ એક સાથે ટીમમાં રમ્યા છે, પણ બે ભાઈઓ સિલેક્ટ થયા છે. અને જેમ રણજી ટ્રોફીમાં ખેડા જિલ્લાના ખેલાડીઓએ ખૂબ સારું પ્રદર્શન કરી ગુજરાતની ટીમને જીતાડવામાં મહત્ત્વનો ફાળો આપ્યો છે, તેમ આ ટીમમાં પણ મુસ્તાક અલીમાં તેઓ રમશે અને ખેડા જિલ્લા તરફથી સારું પ્રદર્શન કરી ગુજરાતની ટીમને છેક ટોપ ઉપર લઈ જવા માટે તેઓનું પ્રદર્શન કામમાં લાગે તેવી હું આશા રાખું છું. તેઓને શુભેચ્છા પાઠવું છું અને સૌ ખેડા જિલ્લા વતી તેઓને શુભેચ્છા પાઠવું છું.